સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્ય સરકારની આજે કેબિનેટ બેઠક અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે. તો ગાંધીનગરમાં સાંજે 6 કલાકે બેઠક મળશે. વિધાનસભા ગૃહ પૂર્ણ થયા બાદ આ બેઠક મળશે. તો રાજ્યની વર્તમાન કાયદા વ્યવસ્થાની સ્થિતિ સંદર્ભે ચર્ચા કરવામાં આવશે અને નવી જંત્રી સંદર્ભે પણ ચર્ચા થઈ શકે છે. સંવાદદાતા ગીતા અમારી સાથે જોડાઈ ગયા છે. ગીતા, કેબિનેટ બેઠકનું આયોજન છે, કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે આ બેઠકમાં?
જી, જનરલી દર બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે અને સવારે 10 કલાકે મળતી હોય છે, પરંતુ આજે સત્ર 12 વાગે શરૂ થવાનું હોય અને સીએમ અન્ય કાર્યક્રમોમાં પણ વ્યસ્ત હોય, સાંજે 6 કલાકે ગૃહ પૂર્ણ થયા બાદ, વિધાનસભાની બેઠક પૂર્ણ થયા બાદ કેબિનેટની બેઠક મળશે, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈના અધ્યક્ષ સ્થાને તમામ મંત્રીઓ બેઠકમાં હાજર રહેશે અને રાજ્યમાં જે સામાન્ય કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તેને લઈને સમીક્ષા થઈ શકે છે. સાથે સાથે નવી જંત્રી જે લાગુ થવાની છે તે મુદ્દે પણ ચર્ચા અને સમીક્ષા થઈ શકે છે. જી,
સમગ્ર માહિતી બદલ આપનો આભાર. પીએમ મોદીનું મોરિશિયસમાં વિશેષ સ્વાગત કરવામાં આવ્યું અને બિહારી પરંપરાથી પીએમનું સ્વાગત કરવામાં આવ્યું છે. પરંપરાગત ગીત ગવાઈ પીએમનું સ્વાગત કરવામાં આવ્યું છે. ગીત ગવાઈન એક પરંપરાગત ભોજપુરી સંગીત સમૂહ છે, જે ભારતના ભોજપુરી પટ્ટાની મહિલાઓ દ્વારા મોરિશિયસમાં લાવવામાં આવેલા સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને મૂર્ત સ્વરૂપ આપે છે અને તેના સાંસ્કૃતિક મહત્વને માન્યતા આપતા ગીત ગવાઈને ડિસેમ્બર 2016માં યુનેસ્કોની માનવતાના અમૃત સાંસ્કૃતિક વારસાની પ્રતિનિધિ સૂચિમાં અંકિત કરવામાં આવી હતી.